અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પર નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરેલા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. ટ્રાફિક પોલીસે વૈષ્ણોદેવી બ્રિજ નીચે નો પાર્કિંગ ઝોનમાં ટુ વ્હીલરને ટો કરી ક્રેઇન દ્વારા હટાવવામાં આવ્યા. કેડી હોસ્પિટલ આવતા દર્દીઓનો પાર્કિંગ બોર્ડ લગાવ્યા છતાં પાર્કિંગ કરતા લોકોના વાહનો જપ્ત કરી ટ્રાફિક પોલીસ દ્વારા દંડ ભરાવાની કાર્યવાહી કરવામાં આવી. ત્યારે બ્રિજના નીચે નો પાર્કિંગ ઝોનમાં પાર્કિંગ કરતા પહેલા વાહન ચાલકો સાવધાન થઈ જાય જરૂરી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, નો પાર્કિંગમાં પાર્ક કરનારા વાહન ચાલકોને દંડ કરવામાં આવી રહ્યો છે, એમના વાહન જપ્ત કરવામાં આવી રહ્યા છે. તો આ દ્રશ્યો છે વૈષ્ણોદેવી સર્કલ પાસેના, જ્યાં નો પાર્કિંગ ઝોનમાં ટુ વ્હીલર્સ દરરોજ પાર્ક કરવામાં આવતા હતા. એની સામે ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી કરી છે. નો પાર્કિંગમાં પાર્ક થયેલા ટુ વ્હીલર્સને ઉઠાવી લેવામાં આવ્યા છે.